જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હેલો એવરીવન, કેમ છો? Welcome to my channel Vasra family Upleta. તો અત્યારે જો ચોમાસું ચાલી રહ્યું છે, તો આપણે ચોમાસામાં કંઈક નવીન નવીન ખાવાની મજા આવે છે. તો આજે આપણે બનાવવાના છીએ ઢોસા. ઢોસા બનાવવા માટે આગલા દિવસે બધી તૈયારી કરવી પડે છે, કારણ કે એમાં બધું પીસવાનું હોય છે, બધું કરવાનું હોય છે, એટલે આગલા દિવસથી આપણે એની તૈયારી કરવી પડે છે. આપણે મૈસુરી ઢોસા કે મસાલા ઢોસા ગમે તે બનાવી શકીએ. એના માટે આપણે જો ચોખા અને અડદની દાળ આપણે પલાળી લીધી છે. હવે તમને એક વાત કહું, ધારો કે આપણે આ વાટકો લીધો હોય માપનો ચોખાનો, તો એક વાટકો અડદની દાળ લીધી હોય ને તો તમે 3 વાટકા ચોખા લેવાના છે. એનું પરફેક્ટ માપ છે. ઘણાય 2 વાટકા લેતા હોય છે કે 2 વાટકા ચોખા ને 1 વાટકો અડદની દાળ, પણ એવી રીતના નહીં, આ એકદમ પરફેક્ટ માપ છે. તમે ઓલી રીતના પણ કરી શકો, તમને અનુકૂળ આવે તો, પણ પરફેક્ટ માપ આ છે કે આપણે 3 વાટકો ચોખા અને 1 વાટકો અડદની દાળ લેવાની છે. એને આપણે સરસ ધોઈ અને એકદમ પલાળી દીધી છે. જો આવી રીતના ઓવરનાઇટ આપણે રાખવાનું છે. અને એની સાથે આપણે એક સિક્રેટ વસ્તુ લીધી છે, 1 ચમચી મેથી આપણે લીધી છે. જે આપણે મેથી આવે છે ને, મેથીના દાણા, એ લીધા છે. એને આપણે પલાળી દીધા છે, એને અલગ પલાળ્યા છે અત્યારે. અને સવારે આ બધી વસ્તુ એકદમ સરસ ફૂલી જશે ને એટલે હું તમને બતાવીશ. અને પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરવાનું છે ને એકદમ સરસ બેટર તૈયાર થઈ જાય છે એનું. અને આ મેથીથી શું થાય ખબર કે એકદમ લીસા એકદમ બને, એકદમ ક્રિસ્પી બનશે ઢોસા. એટલે ખાસ એ વસ્તુ ઉમેરજો. આપણે પહેલાં ન નાખતા, પણ હવે ખબર પડી એટલે આપણે મેથી દાણા પણ એડ કરીએ છીએ. અને એકદમ સરસ બેટર બની જાય ને પછી આપણે 8-9 કલાક રાખવાનું છે. તો ચાલો આગળની પ્રોસેસ તમને બતાવીએ. તો આપણે જો સરસ આ ચોખા પલળી ગયા છે સરસ. આપણે જો કણકી હતી એટલે બહુ ફૂલ્યા નથી, પણ આખા ચોખા હોય ને તો વધારે ફૂલે છે. એટલે આપણે ગમે ચોખાનો ઉપયોગ કરી શકીએ છીએ. અને હવે આપણે મિક્સરમાં આવી રીતના લેવાના છે અને પાણી બધું કાઢી નાખવાનું છે. આમાં તમે થોડુંક આપણે પાણી નાખવાનું હોય છે, તો છાશ અથવા તો પાણી તમે ગમે તે એડ કરી શકો. જો છાશ હોય તો થોડીક છાશ નાખવાની, ન ચોખા એડ કરી દીધા છે. હવે આપણે આમાં જે મેથી પલાળી હતી ને એ પણ એડ કરી દઈશું, એટલે સરસ ભળી જાય એમાં. મેથીથી શું થાય, સરસ ક્રિસ્પી અને એકદમ કલર આવે છે. હવે આપણે મિક્સરને ચાલુ કરવાનું છે. થોડીક વાર લાગશે ચોખા અને અડદની દાળ હોય એટલે. આપણે આમાં થોડુંક પાણી એડ કરશું. જરૂરિયાત મુજબ તમારે અત્યારે પાણી એડ કરવાનું છે. પછી આપણે જ્યારે બેટર લઈએ ને ઢોસા માટે ત્યારે પણ પાણી એડ કરી શકીએ. આપણે જો ઢોસાનું બેટર સરસ તૈયાર છે આ રીતના.
આ રીતના આપણે બધાય જે ચોખા અને અડદની દાળ પલાળી હતી ને એ બધાનું આપણે આવી રીતના બેટર બનાવી લેવાનું છે અને સાંજ સુધી રાખવાનું છે. જો તમારે બપોરના ઢોસા કરવા હોય ને તો આગલે દિવસે સાંજે કરી નાખવાનું, સવારે પલાળી. અને આપણે આ સાંજે જ ઢોસા ખાવા હોય તો આપણે આવી રીતના સવારે કરી અને આખો દિવસ મૂકી દેવાનું છે અને એટલે સરસ થઈ જાય છે. આપણે જો ઢોસાનું બેટર સરસ તૈયાર થઈ ગયું છે, જો તમને બતાવો આવી રીતના, અને આથો પણ સરસ આવી ગયો છે, કારણ કે અત્યારે ગરમી છે એટલે વાંધો ના આવે. અને જો તમને આવા બબલ્સ દેખાશે આમાં, હું બતાવવાની ટ્રાય કરું છું તમને. જો આવી રીતના દેખાય ને એટલે સમજવાનું કે આથો આપણો સરસ આવી ગયો છે. અને આપણે આ બેટર જો બરોબર જ છે, આમાં હવે કંઈ પાણી નાખવાની કંઈ જરૂર એવી છે નહીં. ઓનલી ખાલી આપણે સોલ્ટ જ આમાં એટલે કે મીઠું એડ કરવાનું છે, બીજી કોઈ વસ્તુ નથી નાખવાની. અને આપણે મૈસૂરી ભાજી બનાવવા માટે આપણે મસાલા બધા લઈ લીધા છે. આદુ મરચાંની પેસ્ટ લીધી છે, લસણની પેસ્ટ લઈ લીધી છે, પછી કેપ્સિકમ લીધું છે આપણે, પછી ટમેટાની પ્યોરી લીધી છે, ડુંગળી લીધી છે, હિંગ લીધી છે અને પાઉંભાજીનો મસાલો અને આ મેશ કરેલા આપણે બટેટા લીધા છે. આટલી વસ્તુ આપણે મસાલા માટે બધી તૈયાર કરી લીધી છે. અને આ ટમેટા અને મરચાં એ બધું આપણે સરસ નાના નાના એકદમ ક્રશ કરી અને મશીનમાં આપણે મેશ કરી નાખ્યું છે બધું, એટલે સરસ પ્યુરી જેવું થઈ જાય છે. કારણ કે મૈસૂરીમાં આપણે જેટલા બટેટા લીધા હોય ને એટલું જ આપણે ટમેટાનું પ્રમાણ લેવાનું છે, વધારે નથી લેવાનું, કારણ કે એનો જ સ્વાદ હોય છે. હવે આગળ જો તમને આપણે બતાવીએ કે આપણે બે પાવડા તેલ મૂકવાનું છે. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. આપણે તેલ મૂકી અને સૌપ્રથમ આપણે એમાં ડુંગળી સાતરવા માટે મૂકવાની છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં ડુંગળી એડ કરશું. સૌપ્રથમ આપણે એમાં જીરું એડ કરશું વઘાર માટે. હજી તેલ આવ્યું નથી, હમણાં તેલ આવી જાય ને. આપણે તેલ મૂકીને એમાં જીરું એડ કરી દીધું છે, જીરું સરસ થઈ ગયું છે. હવે આપણે આમાં ડુંગળી એડ કરવાની છે, ક્રશ કરેલી આપણે જે છે એકદમ ઝીણી સમારેલી છે આપણે, અને આપણે ચોપરથી ચોપ કરી નાખી છે. ડુંગળી સતરાઈ જાય ને પછી આપણે એમાં હિંગ એડ કરવાની છે. અને આ જે તમારે અગાઉ બનાવીને રાખવું હોય ને તો બધી તૈયારી તમારે પહેલા આવી રીતના મેં ચોપ કરીને રાખ્યું છે એ રીતના તમે રાખી શકો, એટલે એકદમ ફટાફટ બધું થઈ જાય છે. ડુંગળી સતરાઈ જાય પછી આપણે એમાં હિંગ એડ કરશું. હિંગ પહેલા નથી કરતા, નહીંતર હિંગ બળી જાય છે. આપણે પછી હિંગ એડ કરશું. અને ડુંગળી થોડી થોડી થવા માંડે ને ત્યાં આપણે આદુ મરચાં અને લસણની જે પેસ્ટ કરી છે ને એ આપણે એડ કરી દઈશું.
આપણે મૈસુરી ઢોસા બનાવવાના છે એટલે એમાં આપણે તીખી ચટણી પણ યુઝ કરવાની છે, એટલે આપણે માપે મેળે બધું તીખું નાખવાનું છે, કારણ કે મરચું આવશે, પછી કેપ્સિકમ આવશે, એ બધું આમ આવશે, એટલે આપણે તીખાશ ધ્યાનમાં રાખવાની છે. આપણે કેપ્સિકમ એડ કરશું, એ પણ ચોપ કરેલું છે. હવે જો સરસ સતળા માંડ્યું, સુગંધ આવવા માંડી છે. હવે આપણે આમાં સોલ્ટ એડ કરવાનું છે. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરશું. આને થોડીક વાર આપણે સાતળવા દેશું. જો હવે ડુંગળી પણ સરસ રંગની થવા માંડી છે. આપણે થોડીક વાર ગેસ ફૂલ કરી નાખીએ એટલે ફટાફટ થઈ જાય. થોડુંક મોડું થઈ ગયું છે એટલે જલ્દી કરવું પડશે, નહીતર ધીમા ગેસે જ આ બધું કરો તો એકદમ સરસ થાય છે, દાજી ન જાય. પછી હવે આપણે ટમેટાની જે પ્યોરી કરી છે, એટલે કે ચોપ કર્યા છે આપણે, એ એડ કરી દઈશું. હવે થોડીક વાર આપણે ચડવા દેવું જોશે, તેલ છૂટું પડે ને ત્યાં સુધી આપણે ચડી જઈને પછી આપણે ફરીથી આને થોડા આપણે મેશ કરવાનું જે મશીન છે ને એનાથી આપણે દબાવી દેશું, એટલે સરસ જે બટકા હોય ને એ બધા પણ સરસ થઈ જાય. હવે આપણે કાશ્મીરી જે મરચું આપણે વાપરીએ છીએ એ થોડુંક એડ કરવાનું છે. હવે આપણે થોડીક વાર માટે ચડવા દેશું, ઢાંકી દેવાનું અથવા તો એમનેમ ચડવા દેવાનું, જેમ અનુકૂળ આવે. આપણે જો ઢોસાનું સરસ બેટર તૈયાર છે, આથો પણ સરસ આવી ગયો છે. જો તમને આમાં કણ કણ દેખાશે નીચે, એટલે આમ ઓલું દેખાય ને બબલ્સ જેવું, એટલે આથો સરસ આવી ગયો. હવે આપણે એમાં એક મીઠું એડ કરવાનું છે. થોડુંક પાણી આપણે એડ કરી દીધું હતું એટલે સરસ થઈ જાય. જો આ સરસ આપણે ઢોસાનું બેટર તૈયાર છે. જે પ્રમાણે આપણે જરૂરિયાત હોય ને એ પ્રમાણે મીઠું નાખવાનું, બાકી આપણે થોડુંક સાઈડમાં રાખી દીધું છે. અને આપણે જો વચ્ચે કામ હતું, દૂધ ભરવાનો ટાઈમ થઈ ગયો હતો તો દૂધ ભરવા જવું પડ્યું, તો દૂધ બધાયનું ભરાઈ ગયું છે. અને પાછું આપણે ગેસ ચાલુ કરી અને આપણું સરસ ડુંગળી ને <clears throat> ટમેટું આપણે નાખ્યું, એ સરસ ચડી ગયું છે. આમાં આપણે બધા મસાલા નાખી દીધા છે. હવે આપણે આમાં જે મેશ કરેલા બટેટા છે ને એ આપણે નાખવાના છે. થોડાક વધારે છે એટલે હું માપે જ નાખીશ, આમાં બધાય નહીં નાખી દઉં, કારણ કે એક બટેટું વધારે હતું. બટેટા અને ટમેટા સરખા પ્રમાણમાં લેવાના છે, કીધું એ પ્રમાણે. અને કેશવભાઈને સુગંધ આવી ને તો કેશવભાઈ જોવા માટે આવી ગયા કે મમ્મીએ શું બનાવ્યું છે. એને ખબર તો હતી આવે ને.
સુગંધ બહુ મસ્ત આવે. હા.
હવે અમારા બધાને ઢોસા ભાવે. પેલા હું મસાલા ઢોસા જ બનાવતી, આનો બનાવતી, પણ મૈસૂરી મસાલા ઢોસા છે ને વધારે ભાવે છે, એટલે હવે કીધું આપણે આ ટ્રાય કરીએ. હવે આ બધું થઈ ગયું છે ને, હવે આપણે આમાં થોડુંક ગરમ કરેલું પાણી રાખ્યું છે, એ એડ કરવાનું છે. થોડુંક જ, જાજુ નહીં, કારણ કે એકદમ આમ સરસ મસાલો થઈ જાય ને મિક્સ, એ માટે. હવે આ જો થોડુંક ઓલું દેખાય છે આપણે, કે જાણે ચટણીનો કલર ન હોય એવું. તીખું તો છે જ, પણ થોડીક આપણે ચટણી એડ કરશું એના માટે. અને ખાસ એક પાઉંભાજીનો મસાલો એમ એડ કરવાનો છે, સાંભર મસાલો અથવા પાઉંભાજીનો મસાલો ગમે તે ચાલશે. અને આપણે હવે થોડીક એમાં ચટણી એડ કરી દઈશું એટલે સરસ કલર થઈ જાય. જો આ રીતના સરસ મિક્સ કરી, આ બધું મિક્સ થઈ જાય ને એટલે કેશવને સરસ સુગંધ આવી. કેશવ, કેવી આવી આપણે?
ઘરમાં આવ્યો ત્યારથી આ માંડી.
હા, આપણે ઓલો ખાવા જઈએ એવી આવે ને સુગંધ બહાર. અને આ રીતના આપણે મેશ કરી લેવાનું છે.
એનથી ને મસ્ત.
કેશવ કે છે એનાથી મસ્ત, પણ આપણે ચાખીએ ત્યારે ખબર પડે કે શું થયું છે. લાગે છે તો બધું ધ્યાન રાખીને કર્યું છે આપણે, કારણ કે હું વધારે મસાલા ઢોસા જ બનાવું છું. મૈસુરી ઢોસા આપણે પણ પહેલી વાર બનાવ્યા છે, પણ એમાં કંઈ અઘરું નથી. થોડુંક ચટણી ને એવું બધું અગાઉથી આપણે તૈયાર કરીને રાખીએ એટલે સરસ થઈ જાય છે. જો આ સરસ આપણો મસાલો બધો રેડી થઈ ગયો છે. તમને જો તીખું વધારે ભાવતું હોય તો હજી તમે આમાં ચટણી એડ કરી શકો છો. અને મેશ બધા થઈ ગયા છે એટલે સરસ આપણે તૈયાર થઈ ગયો છે મસાલો એકદમ. આપણે જો શાક સરસનું તૈયાર થઈ ગયું છે, મૈસુરી ભાજી આને કહેવાય છે, તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી થોડુંક બટર એડ કરવાનું છે, એનો સરસ એક્સ્ટ્રા સ્વાદ આવે છે. પછી આપણે ગેસ બંધ કરી દેવાનો છે. તમને આમાં ક્વોન્ટિટી વધારે થોડુંક લૂઝ એવી ફાવતી હોય તો તમે થોડુંક પાણી વધારે રાખી શકો છો. અને જો વહેલું બનાવીને રાખવાનું ને તો થોડુંક પાણી રાખવાનું છે, કારણ કે બટેટા થોડુંક પાણી ચૂસી જાય છે, એટલે આપણે રાખવાનું છે એમાં વધારે પાણી થોડુંક, એટલે એકદમ ટાઈમ થશે ને તો એકદમ સરસ ઘાટી થઈ જશે. તો આપણી ભાજી તૈયાર છે. આપણે બેટર ઢોસાનું સરસ તૈયાર છે. આવો ચમચો આપણે લઈ લીધો છે અને આપણે આ ભીનું પોતું કરીને લઈ લીધું છે. પાણી પલાળીને આમ સરસ લુઈ નાખવાનું છે એકવાર, એટલે સહેજ નોર્મલ ટેમ્પરેચર ઉપર આપણો તવો થઈ જાય. હવે આપણે આ બેટરને લેવાનું છે અને એકદમ સરસ વચ્ચે નાખી અને ગોળ ગોળ ફેરવતા જવાનું છે. જેવડો થાય એવડો ઢોસો, નાના ફાવતા હોય તો નાનો કરવાનો, મોટા ફાવતા હોય તો મોટો કરવાનો. પેલા એક બે સેજ નાના કરવાના, પછી છે ને આ ફેડો મોટો સરસ થવા માંડશે. આ થઈ જાય ને પછી આપણે આમ પર બટર નાખવાનું છે. પેલા તો આપણે ફરતી બાજુ તેલ એડ કરશું એવી રીતના, એટલે સરસ ઉઠલી જાય. તેલ તમે ઓપ્શનલ છે, નાખવું હોય તો નાખી શકો, નકર ન પણ નાખી શકો. આપણે જો ઢોસો સરસ આપણે થઈ ગયો છે. હવે આપણે બટર લીધું છે, આપણે ઘરની જ ગાયનું માખણ છે, આપણે નહોતું આજે પણ સરસ તાજું સરસ આના માટે સ્પેશિયલ આપણે થોડુંક બનાવી લીધું છે. જો આપણો ઢોસો એકદમ બ્રાઉન થવા માંડ્યો છે, વચ્ચે વચ્ચે આવવા માંડે, આપણે સેજ ગેસ ધીમો કરી નાખીએ. હવે આપણે એમાં બટર ઉપર મૂકશું. અને આપણે જે ચટણી બનાવી છે, લાલ ચટણી, એ શોર્ટ વિડીયામાં તમને જોવા મળી જશે. એ પણ આપણે ઘરે જ બનાવી છે. બહુ તીખી છે એટલે માપે મેળે, કારણ કે અમે ઘરના બહુ કોઈ તીખું ખાતા નથી એટલે માપે મેળે કરીએ છીએ આપણે. હવે આમને આપણે આવી રીતના સ્પ્રેડ કરી દઈશું બધે.
કારણ કે આ ચટણી બહુ તીખી છે. તો સુગંધ તીખી તીખી આવવા માંડી છે. અને આપણે આ મૈસુરી ઢોસા બનાવીએ છીએ એટલે આવી રીતના જો તમને અનુકૂળ આવે તો મસાલો આમાં એક સાઈડમાં તમે ભરી શકો છો અને જો તમને સાઈડમાં ફાવતો હોય તો તમે સાઈડમાં રહી શકો છો. જો આપણા ઢોસો સરસ થઈ ગયો છે તૈયાર. હવે થોડીક વાર હજી આપણે એને રહેવા દેશું અને મસાલો કેવી રીતના ભરવો એ તમને બતાવું છું. આપણે મૈસૂરીનો જે ઢોસો તૈયાર કર્યો, આ મસાલો તૈયાર કર્યો છે ને, એ આપણે એક સાઈડમાં એડ કરશું. એક જ સાઈડમાં પાથરવાનો છે, કારણ કે આપણે ઉપરથી બીજી સાઈડ બંધ કરવાની છે. જો આપણે આ સરસ મસાલો સરસ લગાવી લીધો છે. હવે આવી રીતના આપણે આને બંધ કરી દેવાનું છે, એટલે આપણો સરસ ઢોસો તૈયાર છે. આ મસાલો અંદર હોય એવો મસુરી ઢોસો અને સાઈડમાં આપણે લેવું હોય તો સાઈડમાં પણ આપણે કરી શકીએ છીએ. તો આપણો મૈસુરી ઢોસો તૈયાર છે. આપણે સાદા પેપર ઢોસા છોકરાઓને ભાવતા હોય તો આપણે પેપર ઢોસા પણ કરશું, કારણ કે ચટણી બહુ તીખી છે એટલે આપણે સાદા ઢોસા પણ કરવા જ જોશે, કારણ કે છોકરાઓ તો વધારે જમવા દે ને તો પેપર ઢોસા જ ખાતા હોય. તૈયાર છે આપણા મૈસુરી મસાલા ઢોસા. અને આપણે જો ભાજી પણ સાઈડમાં રાખી દીધી છે મૈસુરીની, અને આમાં પણ અંદર પેક કરી છે. જેવી રીતના તમને યોગ્ય લાગે તો તમે પેપર સાથે પણ ખાઈ શકો છો. અને આ છે સંભાર. તો આપણા રેડી છે મૈસુરી મસાલા ઢોસા. તમે પણ ઢોસા બનાવો છો કે નહીં, અમને કમેન્ટ કરીને કહેજો કે ઘરે કેટલા ઢોસા બનાવે છે. તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કેશવ જો ખાવા માટે તૈયાર છે.